નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતોએ કર્યો હોબાળો. યાર્ડમાં જણસી ઉતારવાનો પ્રશ્ન ઉપસ્થિત થતો હોય ખેડૂતો વિફર્યા હતા. ઉપરથી માલ ઉતારવા યાર્ડમાં મજૂરોની પણ અછતથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં એકત્રિત થયેલા ખેડૂતોએ યાર્ડ કચેરીનો કર્યો ઘેરાવ. યાર્ડમાં હાલ મગફળી અને ડુંગળીની ભરપૂર આવક શરૂ છે. એવા સમયે જો મજૂરો અને જગ્યાઓનો પ્રશ્ન ઉપસ્થિત થતા ખેડૂતોએ હોબાળો કર્યો હતો. અવારનવાર મોડી હરરાજી થતા ખેડૂતો પરેશાન. રિપોર્ટ બાય હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
ગોહિલ, મારું ગામ ભંડારિયા છે. તારીખ 2/1 જાન્યુઆરીના રોજ હું ડુંગળીની આજે પોતે માર્કેટમાં લઈને આવ્યો છું. 1982થી આ માર્કેટ શરૂ છે. અવિરતપણે વારંવાર આવો પ્રોબ્લેમ થયા કરે છે. અમારા ખેડૂતોની કોઈ રજૂઆત સાંભળતું નથી. યાર્ડના ચેરમેનને, યાર્ડની સત્તાધીશોને બધાને ખ્યાલ છે કે જાન્યુઆરી મહિનામાં માર્કેટની મબલક આવક હોય છે ડુંગળીની માર્કેટમાં. તો આ બાબતની વ્યવસ્થા માર્કેટિંગના જે કાંઈ ચેરમેન છે, વાઇસ ચેરમેન છે, તમામ ભાઈઓને અગાઉથી કરી રાખવી જોઈએ.
હરાજી બન એટલે આવક વધે ને.
શરૂઆતમાં આવક આવવા દેવી, ન આવવા દેવી, એમને 24 કલાક 48 કલાક પહેલા નિર્ણય લઈ લેવો જોઈએ. આવક વધી જાય તો એને બંધ કરાવવાની જવાબદારી બધી એમની પાસે હોવી જોઈએ. આજે અમને આરે 60,000 70,000 થેલા આવી ગયા અને અમને અત્યારે જાહેરાત કરી દીધી કે હવે હરાજી નહીં થાય. હા, મજૂરનો પ્રોબ્લેમ હતો 3 દિવસ પહેલાનો. એ મજૂરના જે કઈ પ્રોબ્લેમ છે એ મજૂરના પ્રોબ્લેમ દલાલો થકી સોલ્વ થઈ શકે, ખેડૂતો થકી સોલ્વ ન થઈ શકે. ખેડૂતો કોઈ મજૂરના પ્રોબ્લેમ સોલ્વ ન થઈ શકે. અને ખેડૂતને અને મજૂરને એક વ્યક્તિને વાંધો છે. આજે 50,000 મજૂર બેઠા છે, 50,000 ખેડૂત બેઠા છે, એનો માલ બધો પડ્યો છે. આ તો આ બીજો માલ લાવી અને ઠાહો કરવાની વાત છે.
લાલજીભાઈ જયરામભાઈ ઇટાલિયા, ગામ ભંડારિયા. આમાં પ્રશ્ન એવો છે, મજૂરે 3 દિવસ પહેલા સત્તાધારીને પ્રશ્ન કર્યો હતો કે અમને આ તકલીફ છે, એક આરી વાહન આવી જાય તો અમારે ઉતારવી કઈ રીતની, એની વાત સાચી છે.
પણ યાર્ડ સત્તાધીશોને અગાઉ સુવિધા કરી રાખવી જોઈએ કે ભાઈ અહીંયા ઉતારવાની છે. અત્યારે બધા એક હારી વાહન આવે, 12 વાગે છૂટી આપે તો વાહન મજૂર બિચારા ઉતારી કઈ રીતના, કઈ રીતના કે કટલે કટલે 40 40 50 50 હજાર કટ્ટા આવે તો હેડને અગાઉ આ બધી સુવિધા કરી રાખવી જોઈએ એ અમારી ખેડૂત અત્યારે અભિયાન મજૂરની પાસે જઈ અને સત્તાધીશોને જઈ અને આ માલની હરાજી શરૂ કરાવવી જોઈએ એવી અમારી ખેડૂતોની બધાની ભાવના છે.
મારું નામ ગોપાલભાઈ ડાંગર, ગામ સખોદર. બધા ખેડૂતનો એવો પ્રશ્ન છે કે ભાઈ અહીંયા રાતે 12-12 વાગે ગેટ ખુલે, નાડી ચોકડી વચ્ચેના લાઈનો લાગે છે, તો બધા ખેડૂતને બધાને ઘરે કામ હોય. હવે આ લોકો એમ કે છે કે અમારા મજૂરને ગાયું દે છે. ખેડૂત કોઈ ગાય નથી દેતો. ગાડીવાળા ગાયું દેતા હોય, ગાડીવાળા પી જતા હોય, ગાયું દેતા હોય. અને મજૂરનો પ્રશ્ન હોય તો મજૂર એના શેઠને કહી શકે છે કે ભાઈ આ ખેડૂતે મને ગાય દીધી એમ. હવે એક પ્રશ્ન એવો છે કે જે અહીંયા ભાવ જે આપે છે એ રેગ્યુલર ભાવમાં એકદમ દોટ કાઢે છે કે 400 આપ્યા તો 400 કરીને તાળી પાડી નીકળી જાય. એટલે માણસને ભાવ તમે થોડોક વ્યવસ્થિત અપાવો, એટલે બધા ખેડૂતને હુજી એ રીતનો ભાવ અપાવો. આ બધા ખેડૂત મહેનત કરીને જ આવે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.